અરવલ્લી જિલ્લાના બાયડના લિંબમાં એલસીબીએ ઝડપેલ દારૂ કેસ જાણે ગૂંચવાયો હોય તેમ લાગી રહ્યું છે જેમાં ફરાર આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીનો વિડીયો સામે આવ્યો છે જે વિડિયોમાં મહેશ ગઢવીએ અરવલ્લી પોલીસ પર સનસનિ કેસ આક્ષેપો લગાવ્યા છે અને જણાવ્યું છે કે પોલીસના જ અમુક માણસોએ મારા વિરુદ્ધ કાવતરૂ રજૂ છે હું કોઈ પણ આરોપીને ઓળખતો નથી તેમજ મને માનસિક રીતે હેરાન કરવા માટે મારું નામ દાખલ કરવામાં આવ્યું છે તેમજ જો આ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રોયને સોંપાશે તો જ ન્યાય મળશે આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીએ આ અંગે મુખ્ય પ્રધાન તેમજ ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છે ઉલ્લેખનીય છે કે અરવલ્લીના બાયડના લીંબ ખાતેથી પાંચ દિવસ પહેલાં એલસીબીએ એક પોઈન્ટ છવ્વીસ લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો જેમાં બે પોલીસકર્મી સહિત પાંચ લોકો સામે ગુનો દાખલ કરાયો હતો જય હિન્દ જય ભારત હું પોલીસ કોન્સ્ટેબલ મહેશસિંહ ભૂપેન્દ્રસિંહ ગઢવી હાલ મારી નોકરી ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવું છું હું આ વિડીયો મારફતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ગૃહમંત્રી ડીજીપી સાહેબ તથા રેન્જ આઈજીપી ગાંધીનગર સાહેબને એક સંદેશો મોકલવા માંગુ છું આ સંદેશા અનુસંધાને ગઈ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ અરવલ્લીના આંબલિયાના પોલીસ સ્ટેશનના લીંબ ગામમાં અરવલ્લી એલસીબી દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવે આ રેડ દરમિયાન એફઆઈઆરમાં અમારું મહેશ ગઢવીનું સંડોવણી એફઆઈઆરમાં નામ ખોલેલ પરંતુ આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી અમે એવોને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરુ કરી આ ગુનાનામાં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરુ ઘડેલ છે જે અનુસંધાને અમારી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને તથા ડીજીપી સાહેબને મારફતે કહેવાનું થાય કે આ ગુનાની સચોટ તપાસ કરતા કરાવતા ગુજરાતના સ્ટેટ સેલ ના એસપી સાહેબ શ્રી નિલીપરાય સાહેબને સોંપવામાં આવે તો આ ગુનામાં કેટલી સચ્ચાઈ છે અમારું ક્યાં એમાં ઇન્વોલ્વમેન્ટ છે તથા આ ગુનામાં કોને કોને મને સંડોવા તથા અન્ય આરોપીઓને સંડોવણી કરવા માટે કેટલા પોલીસના માણસો તથા કેટલા ખાનગી માણસો ઇન્વોલ્વ છે એ સાબિત થઈ જશે તેથી આ સંદેશા મારફતે મારી નમ્ર રજ છે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને ગૃહમંત્રી સાહેબને અને ડીજીપી સાહેબને કે આ ગુનાની તપાસ રાય સાહેબ એસપી સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે તેથી મારી આટલી નમ્ર રજ છે તો આપે આ નમ્ર અરજ સ્વીકારવી જય હિન્દ જય ભારત